નમસ્કાર, ટીવી થર્ટીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો TOP NEWS. દિલ્હી પોલીસે દિલ્હી રમખાણો અંગે સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપ્યું. શિક્ષિત આતંકવાદીઓ વધુ ખતરનાક સાબિત થઈ રહ્યા છે. ઉમર ખાલિદ જેવા કાર્યકરોને જામીન આપવાનો વિરોધ કરવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રમાં પાલઘરમાં વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. સ્કૂલ બેગ પર લાદીને સો વખત ઉઠક બેઠક કરવા માટે મજબૂર કરાઈ. વિદ્યાર્થીનીનું મોત થયું અને શિક્ષકની કરાઈ ધરપકડ. રાજસ્થાનમાં મંત્રી સુરેશ રાવતના બંગલામાં ઘૂસ્યો દીપડો. જયપુરના વીઆઈપી વિસ્તારમાં ગભરાટ ફેલાયો છે. વન વિભાગનું બચાવ કામગીરી હાલમાં ચાલુ. કર્ણાટક સરકારની જાહેરાત, રાજ્ય સરકાર કૂતરા કરડવાની મૃત્યુ માટે પાંચ લાખ રૂપિયા આપશે. ઈજાઓ માટે પણ પૈસા આપવામાં આવશે તેવી જાહેરાત. તો કુનોમાં સારા સમાચાર આવ્યા છે. ભારતીય મૂળની માદા ચિત્તા મુખીએ પાંચ સ્વસ્થ બચ્ચાને જન્મ આપ્યો. પ્રોજેક્ટ ચિત્તાને મળ્યું નવું જીવનદાન. રાજકોટના વાંકાનેરમાં પરિવારનો સામૂહિક આપઘાતનો પ્રયાસ. ત્રણ લોકોએ પ્રયાસ કરતા એક સગીરનું મોત. ખનીજ માફિયાઓના ત્રાસથી કર્યો આપઘાતનો પ્રયાસ. વડોદરા ડિજિટલ એરેસ્ટમાં ખેડૂતના આપઘાતના કેસમાં ગૂંચવાયું છે રહસ્ય. ખેડૂતના બેંક એકાઉન્ટમાં કોઈ લેવડ દેવડ ન મળી આવી, ત્યારે મોબાઈલ કોલમાં પણ કોઈએ ધમકાવ્યાની વિગતો ન મળી. સુરતમાં બોતેર કલાકથી ડિજિટલ એરેસ્ટ થયેલ મનપાના અધિકારીને સાયબર ક્રાઇમની ટીમે છોડાવ્યા. આધાર કાર્ડના ખોટા ઉપયોગનો આરોપ મૂકી ફસાવ્યા. પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તરીકે આપી હતી. રાજ્યમાં અધિકારી રાજનો ધારાસભ્યએ પર્દાફાશ કર્યો હતો. મંત્રીએ કર્યો ઢાંકપીછોડો. રાજ્યના કૃષિમંત્રી રમેશ કટારાએ પદાધિકારીઓ અને અધિકારીઓના સંકલનમાં રહીને કામ કરવા માટે આપી સૂચના. પીએસઆઈ ભરતી પ્રક્રિયાનો માર્ગ થયો મોકળો. વર્ષ બે હજાર બાવીસની ભરતી પ્રક્રિયાને પડકારતી અરજી હાઈકોર્ટે ફગાવી. પરીક્ષામાં પૂછાયેલા સવાલ જવાબ અંગે ઉમેદવારોએ ખખડાવ્યા હતા હાઈકોર્ટના દ્વાર.